દાહોદના ડુંગરપુરા પુલના પાયા જર્જરિત હાલતમાં હોવા છતાં ભારે વાહનોની અવરજવર યથાવત જોવા મળી. પાદરામાં પુલ તૂટવાની ઘટના બાદ સફાળા જાગેલા તંત્રએ દાહોદ જિલ્લાના બ્રિજોનું નિરીક્ષણ શરૂ કર્યું હતું, જેમાં દાહોદથી ધામરડા બોરડી થઈને મધ્યપ્રદેશને જોડતો મુખ્ય માર્ગ પર ડુંગરપુર ખાતે ખાન નદી પર આવેલા પુલના પાયા જર્જરિત જોવા મળ્યા હતા. તેમજ ઉપર પણ ખાડા પડી જતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક પુલના રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ બ્રિજ ઉપરથી ભારે વાહનોને પ્રવેશ માટે પ્રતિબંધ ફરવામાં જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું. છતાં લાઇટ વ્હીકલ માટે અવરજવર માટેનું જાહેરનામું બહાર પાડ્યું હતું, પરંતુ પુલ પરની પરિસ્થિતિ જોતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ સૂચના આપતું બોર્ડ પણ નથી મૂકવામાં આવ્યું, કોઈ કર્મચારીને હાજર રાખવામાં પણ નથી આવ્યો, જેથી ભારે વાહનોની અવરજવર પણ યથાવત જોવા મળી છે. એક તરફ પુલની નીચે મજૂરો કામ કરી રહ્યા છે અને ઉપરથી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકોનું કહેવું છે કે જ્યારે ઉપરથી ભારે વાહન પસાર થાય છે ત્યારે આખો પુલ ધ્રુજી રહ્યો છે. અહીંથી રેતી ભરેલા, અનાજ ભરેલા તેમજ રેલવે વિભાગનો માલ સામાન લઈને જતા ટ્રક, ટ્રેલર સહિતના ભારદાર વાહનો પસાર થઈ રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં પુલનું જોખમ વધતું જોવા મળી રહ્યું છે. તંત્ર માત્ર કાગળ પર વાતો કરતું જોવા મળી રહ્યું છે.
આપણે આ પુલ બહુ જૂનો, વર્ષો જૂનો છે. એવા અમે બહુ નાની ઉંમર હતી, આ પુલ બને લગભગ 30-40 વર્ષ થઈ ગયા. તો આ પુલમાં કંઈ બરાબર પહેલાં કામ થયેલું હતું નહીં, તો એ પુલ અત્યારે ફફડે છે આખો. ભારે વાહનો નીકળે છે, બહુ વજન રેતીને ટ્રકો નીકળે છે, ટર્બા નીકળે છે, પછી આ રેલવેની માલ સામાન બી ભરીને નીકળે છે. તો અહીં કોઈ ધ્યાન હાલતું નથી. કલેક્ટર સાહેબનો કંઈ ઓર્ડર છે તો બી અહીં કંઈ પેલું આપણે બોર્ડ મેલતા નથી.
સાહેબ, આમાં જે આ પુલ હલતો હતો એના માટે કલેક્ટર સાહેબે જાહેરનામું પાડ્યું અને એ જાહેરનામાનો ભંગ અત્યારે થઈ રહ્યો છે કે અહીંયાથી જે હેવી વાહનો નીકળી રહ્યા છે અને વાહનો જાય અહીંયાથી જે ઝાબા, ઇન્દોર અને જે ઓવરલોડ વાહનો અહીંયાથી નીકળે છે એનો કોઈ રોકાણ નથી અને કોઈ પોલીસનો કોઈ તંત્રનો માણસ નથી, કોઈ જીઆઈડીસીનો માણસ નથી કે કોઈ અધિકારી કોઈ પણ નથી. અને અહીંયાથી વાહનો આપણા માર્કેટમાં આવે છે અનાજના, જે ઝાબા, મેઘનગર બાજુથી, અને અહીંયાથી જે વાહનો નીકળે છે એ અહીંયા રહી નવાગામ રહી અને જે રણાપુર મેગા જીઆઈડીસીમાં બી જાય છે.